જોહાર, નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા જે સરકારી ભરતીઓની અંદર લઘુમતી લાયકી ગુણ જે નક્કી કરવામાં આવ્યો છે 40% અને 60%નો રેશિયો મુજબ, આ રેશિયો મુજબ જે ST, SC, OBC અને Minority તથા અન્ય તમામ સમાજની જે લઘુમતી લાયકી જે ફિક્સ કરવામાં આવી છે, નક્કી કરવામાં આવી છે, તે બધા માટે સમાન છે. અહીંયા આ લાયકી ધોરણના કારણે અમારા જે સમાજની ઘણી જ બધી બેઠકો, જેવી કે કોન્સ્ટેબલની 189, ખાણ ખનીજની 27 અને 11-12ના શિક્ષકોની 148 તથા ગૌણ સેવા પસંદગી મંડળમાં પણ 157 જેટલી ખાલી જગ્યાઓ રહી ગઈ છે. તો આ જે લઘુમતી લાયકી ધોરણ છે તે તાત્કાલિક ધોરણે ગુજરાત સરકાર દ્વારા એને રદ કરવામાં આવે અને જે અગાઉની પરીક્ષાઓમાં આ લાયકી ધોરણ લગાવીને જે ભરતી કરવામાં આવી છે અને જે અમારી આ સીટો ખાલી રહી ગઈ છે તે તાત્કાલિક ધોરણે ભરવામાં આવે, તે માટે અમે અહીંયા ધરણા પ્રદર્શન, શાંતિ ધરણા પ્રદર્શન કરી રહ્યા છીએ ભારત આદિવાસી પાર્ટીના નેજા હેઠળ.
કેટલા જણ ધરણામાં સામેલ થયા છે?
અત્યારે અમે 50 જેટલા શિક્ષિત યુવાનો, વડીલો છીએ અને હજી પણ કાલ સુધીમાં અમારી સંખ્યા ડબલ ગણી અને 150, 300થી 500 સુધી થઈ શકે છે.
સરકાર તમને ક્યાં સુધી નિર્ણય આપશે, તમને શું વિચારો છો?
અગાઉ પણ અમે ઘણી વખત અમારા જે પ્રતિનિધિઓ છે કે જે રાજકીય અનામતના કારણે ચૂંટાઈ ગયા છે અમારા સમાજના, તેઓને અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે, મૌખિક પણ રજૂઆત કરી છે. તેમ છતાં આ જે નેતાઓ છે તે પાર્ટીના એક પ્રકારે ક્રાઇટેરિયાની, પાર્ટીઓના એજન્ડામાં એમની જે પાર્ટીઓની ગુલામીના કારણે તેઓ અવાજ ઉઠાવતા નથી. તો આ જે નેતાઓ અવાજ નથી ઉઠાવતા તેઓને પણ અમે કહેવા માંગીએ છીએ કે જો આવનાર સમયમાં આ મુદ્દા બાબતે તમે અમને જો સહયોગ ન કરશો તો તમારો પણ અમે ચૂંટણીઓની અંદર સંપૂર્ણ બહિષ્કાર કરીશું.
તમે અન્ય કોઈ જગ્યા રજૂઆત કરી હતી આના પહેલા?
અમે 2-3 મહિનાથી સતત અમારા જે પ્રતિનિધિઓ છે, જનપ્રતિનિધિઓ ચૂંટાઈને ગયા છે સાંસદમાં અને વિવિધ વિધાનસભામાં ધારાસભ્ય તરીકે, તેઓ તમામને અમે રજૂઆત કરી છે. તેમ છતાં તેઓએ અમને લગભગ 2 જેટલા ધારાસભ્યોએ રજૂઆત કરી છે, બાકીના ચૂપ્પી સેવીને બેઠા છે. ગાંધીનગર પણ રજૂઆત કરી છે અને અહીંયા દાહોદ જિલ્લા સેવા સદનમાં અમે અધિકારી લેવલે પણ રજૂઆત કરી ચૂક્યા છીએ.
શું નામ તમારું?
ડામોર દિવ્યકાંત, ગુજરાત પ્રદેશ પ્રવક્તા, ભારત આદિવાસી પાર્ટી.